Banaskantha જિલ્લો, જ્યાં વર્ષ 2015 અને 2017માં આવ્યું હતું ભયાનક પૂર. થરાદ અને લાખણી તાલુકાના ગામોમાં તો ભારે તબાહી સર્જાઈ હતી. થરાદ તાલુકાના નાગલા, ડોડગામ અને ખાનપુર તો લાખણી તાલુકાના કડા અને જસરા ગામના લોકોને સ્થળાંતર કરવાનો વારો આવ્યો હતો. એવામાં હવે આ ગામોના 787 પરિવારની વર્ષો જૂની સમસ્યાનું સમાધાન આવશે. રાજ્ય સરકારે અસરગ્રસ્ત ગામોના પુનઃવસન તેમજ પુનઃનિર્માણ માટે ઊંચાણવાળા વિસ્તારમાં પ્લોટ અને બાંધકામ માટે સહાય આપવાની મંજૂરી આપી છે. આગામી સમયમાં પૂરગ્રસ્ત અને અસરગ્રસ્ત ગામોમાં પુનઃવસનની કામગીરી ઝડપથી કરાશે. ABP Asmitaની ટીમ થરાદના નાગલા ગામે પહોંચી. અહીં વિનાશક પૂરથી તારાજી મચી હતી. ગામના 446 પરિવાર પોતાનું ઘર છોડી સ્થળાંતર કરવા માટે મજબૂર બન્યા હતા. એવામાં હવે તેમને પ્લોટ અને મકાનની સહાય મળવાની જાહેરાત થતાં તેઓ આનંદ અનુભવી રહ્યા છે.
કે રાજ્ય સરકારે એમાં અમારા એમપી સાહેબ પરબતભાઈ સાહેબ, અમારા અહીંના ધારાસભ્ય માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ સાહેબના કહેવાની ભલામણથી Gujarat સરકારે જે પુનર્વસનનું જે કામ જે હતી બાકી માગણી, એનો માગણીનું નિરાકરણ લાવી અને એ સ્વીકારીને એનું ફાળવણી કરેલ છે, તો ત્યારે અમને ખરેખર ખુશી થાય છે.
એ મારે ખેતર, અમારી પરિસ્થિતિ એટલે બરાબરની ખરાબ છે અને અમારે જાવું છે એ રીતે ધંધો સી રીતે કરવો અને જાવું છે એમ મારું કહેવું. અને સાહેબ મહેરબાની કરીને હવે તો શંકરજી સાહેબ અમને પ્લોટ બીજા આપે એવી આશા છે અને ઘર બનાવી દે એવી આશા છે. તો ધન્યવાદ એમનો ખૂબ ખૂબ.
પરિવારોને જ્યારે પોતાનું ઘરનું ઘર અને નવી જગ્યાએ મકાન મળશે એટલે ખૂબ જ ખુશી અને આનંદનો માહોલ છે. આના માટે અમારે ખાસ આ તબક્કે અમારા થરાદના લોકપ્રિય ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, Gujarat સરકારનો આભાર માનીએ.
બનાસકાંઠામાં આવેલ વિનાશક પૂર બાદ ક્યાંય કેટલાય ગામડાઓની પરિસ્થિતિ દયનીય હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો થરાદ પંથકના ડોડગામ, નાગલા અને ખાનપુરની પરિસ્થિતિ દયનીય હતી. 2015-17ના પૂર બાદ આ વિસ્તારમાં હજુ પણ ચોમાસા દરમિયાન પાણી છે તે પાણી ઘર કરી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હવે રાજ્ય સરકાર દ્વારા આજે જે ડૂબમાં ગયેલા ગામડાઓ હતા તેમને હવે ઘર અને પ્લોટની ફાળવણી કરવામાં આવશે. તમે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે આ જે લોકો છે તે ઝૂંપડા ઘર છોડીને ઝૂંપડામાં રહેવાનું પસંદ કર્યું, કારણ કે જે રીતે 2015 અને 17ના પૂર બાદ ક્યાંક એ એમના મકાનો પણ મકાન વિહોણા થઈ ગયા હતા. તો બીજી તરફ આ જે કુંભાર પરિવાર છે તે માત્ર પોતાનું આ જે જીવન છે તે આ રીતે ઝૂંપડા બાંધીને રહેતા હોય છે. મારી સાથે પરિવારના સભ્ય છે, સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ તમારું?
મારું નામ ધૂળોભાઈ પ્રજાપતિ.
હા દુડાભાઈ, હવે તમને જમીન અને પ્લોટ ફાળવણી થવાની કેટલો આનંદ?
અમારો ખૂબ આનંદ છે સાહેબ, બરોબર. પણ અમને પ્લોટ મળે તો સારું. અને પાણી આવ્યું તારે અમારે ખૂબ હેરાન છે, આખું ગામ વસ્તી હેરાન છે, બરોબર. અને હવે સરકાર પ્લોટ આલે આપણે આપણે નેતા આવ્યા, બરોબર, એ શંકરભાઈ આવ્યા, શંકરભાઈ આલે તો ખૂબ સારો કહેવાય. અમારી પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. આ માટીનો ધંધો કરે છે, એના ઉપર આ નેવાડો નભાડો છે, બરોબર.
કાકા, કેટલા સમયથી આ પેલા પાણીમાં રહેતા હતા તમે પેલા?
પાણીમાં આ ત્રણ સાલ આવ્યું, 3 સાલ, 15ની સાલમાં પાણી આવ્યું અને 15ની વાતમાં અમે નહેરી ગયા, એટલે અમે હેરાનગતિ છે. ગામમાં હતા, ગામમાં અહીં આવ્યા પ્લોટમાં, એટલે પ્લોટમાં પાણી આવી ગયું, એટલે હવે હું શાળામાં આવીને બેઠા હતા, બરોબર. એટલે.